હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ સાત નવ બે હજાર ચોવીસને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Rajkot marketing yard, Jasdan marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ત્રીસ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાવન. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ચોતેર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંસઠ. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંદર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો પચાસ. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અગિયાર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો બાવન. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને આઠસો રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ jasdan market yard ના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પિસ્તાલીસ. એરંડા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંદર રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો દસ. મેથી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાઠ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ચોપન રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ત્રાણું રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો પચાસ. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છન્નું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો દસ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચોતેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અઠ્યાસી. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચોર્યાસી. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો પચાસ. મેથી તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયો. અડદ તો તેના નીચા ભાવ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પિસ્તાલીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ઓગણચાલીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર છસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકાવન રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સાત રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પાંચ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો સિત્તેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને પંદર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અગિયાર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને તેત્રીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને અગિયાર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Jasdan marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે.